મહિલા કોલેજોમાં જનજાગૃતિ અંગે કાર્યક્રમો અને ફેમિલી પ્લેનિંગ કાર્યક્રમો યોજવા જેવી બાબતો પર ચર્ચા કરવામાં આવી હતી આ બેઠકમાં જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી ડૉક્ટર મિતેશ ભંડેરી પીસીપીએનડીટી એડવાઇઝરી કમિટીના સભ્ય શ્રીમતી કાંતાબેન સોલંકી જીકે જનરલ હોસ્પિટલના ગાયનેકોલોજીસ્ટ ડૉક્ટર પ્રફુલ્લાબેન ભિંડે પીડિયાટ્રિશિયન ડૉક્ટર એકતાબેન ઠક્કર સહિત કમિટીના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા